Suratna ઉધના ત્રણ રસ્તા પર અકસ્માતની ઘટના બની છે. એકસો આઠ એમ્બ્યુલન્સને અકસ્માત નડ્યો. એસટી બસે એકસો આઠ એમ્બ્યુલન્સને ટક્કર મારી. એકસો આઠ એમ્બ્યુલન્સમાં પાછળથી ST bus અથડાઈ હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ દર્દી લઈને Civil જતા સમયે આ ઘટના બની હતી. અકસ્માતગ્રસ્તને એકસો આઠ એમ્બ્યુલન્સમાંથી દર્દીને અન્ય એકસો આઠમાં હોસ્પિટલ ખસેડાયો, જ્યાં એસટી બસમાં રહેલા મુસાફરોને અન્ય બસમાં રવાના કરાયા હતા. ગુજરાતમાં કેટલીક વાર અકસ્માતની ઘટના સામે આવતી હોય છે, ત્યારે સુરતમાં ફરી એકવાર અકસ્માતની ઘટના સામે આવી છે. Suratna ઉધના ત્રણ રસ્તા પર એસટી બસે એકસો આઠ એમ્બ્યુલન્સને ટક્કર મારી છે. ગુજરાતમાં કેટલીક વાર અકસ્માતની ઘટના સામે આવતી હોય છે, ત્યારે સુરતમાં ફરી એકવાર અકસ્માતની ઘટના સામે આવી છે. Suratna ઉધના ત્રણ રસ્તા પર એસટી બસે એકસો આઠ એમ્બ્યુલન્સને ટક્કર મારી છે. એકસો આઠ એમ્બ્યુલન્સમાં પાછળથી ST bus અથડાઈ હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ દર્દીને લઈને Civil જતા સમયે આ ઘટના બની હતી. અકસ્માતની ઘટના બનતા જ એમ્બ્યુલન્સમાંથી દર્દીને અન્ય એકસો આઠમાં હોસ્પિટલ ખસેડાયો છે, જેના પગલે એસટી બસમાં રહેલા મુસાફરોને અન્ય બસમાં રવાના કરાયા હતા. બીજી તરફ આ અગાઉ પાટણમાં અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. સમી રાધનપુર હાઈવે પર એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા હતા. અકસ્માત બાદ બાઇકમાં આગ લાગી હતી. આગની ઝપેટમાં આવી જતા ત્રણ લોકોના મોત થયા હતા.